Welcome back. Mahesana જિલ્લાના વિજાપુર પેટા વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું. કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલ પોતાના ગામથી રેલી કાઢ્યા બાદ વિજાપુરમાં સભા યોજી મામલતદાર કચેરી પહોંચી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને મહેસાણાના લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. આ રેલીમાં ઉમેદવાર પગપાળા ચાલીને કચેરી પહોંચ્યા હતા અને ફોર્મ ભર્યું હતું.
વિજાપુરના મતદારો આ ઉમેદવારી પત્રક મારું લાયા છે અને અમે ઉમેદવારી પત્રક ભર્યું છે. આ ટિકિટ હું જાતે નથી લાવ્યો, આ વિજાપુરની મતદારો જ લાયા છે. અને આજે પણ મતદારો એવો સહયોગ સંયમ રાખીને આ સભાની અંદર એકઠા થયા છે એ મને બતાવે છે કે શાંતિથી મને આ વિજાપુર બેઠક ઉપર મને જીતાડશે. એ વિજાપુરના મતદારો જ મને જીતાડવાના છે. અત્યારે 100%ની જીત આપી છે. એમના આંકડાઓ તો હું અત્યારે તમને નથી કહેતો, પણ મારા 27,000ના આંકડા તો મેં ગઈકાલ સુધી લઈ લીધા છે કે 27,000થી વધુ વોટે હું જીતી એવું ખાતરી આપું છું. મારા મતદારો પણ મને ખાતરી આપે છે.